મનોજભાઈ ક્યાં ગયા? મનોજભાઈ લઈ જાઓ હે, બરાબર. પાછી આવજે, આવે ને પાછા લાવજો હે કપલેટ.
મળવા આપણે બધાને આવવાનું છે, બરાબર?
એવું નહીં કે ખતમ થઈ ગયો. આનો કચરા વટરા મળતા રહી તું.
હા, 13 વર્ષ.
તો પછી.
જી, આપણું નામ?
મનોજભાઈ.
શું ઘટના બની હતી?
ઘટનામાં ગઈકાલે 4થી 5 વાગ્યાની આસપાસ એક અહીંથી આ ગામના આલિયાબેન કરીને છે, કોઈક ટ્રુ કોલર પર નામ આવ્યું, એમનો મને વોટ્સઅપ પર મેસેજ અને ફોન પણ આવ્યો અને મને આ બેન જે મળ્યા છે કલ્પનાબેન, એમના મિસિંગ બાબતે મને વિગતો પૂછી, તો વિગતો મને ખબર હતી અને એમનો ફોટો બતાવ્યો એટલે મેં કીધું આ બેન જ છે. આજે 2013ની આસપાસથી એ ગુમ થયેલા, અસ્થિર મગજના હતા. શરૂઆતની અંદર એમને શોધખોળ એમના ભાઈઓ દ્વારા કરવામાં આવી અને શોધીને લઈ પણ આવ્યા, પણ પછી કોઈક વાર નજર ચૂકવીને જતા રહ્યા, પછી પાછા મળેલા જ નહીં. કોઈ મિસિંગ કમ્પ્લેન પણ નોંધાયેલી નથી. અને પછી ગઈકાલે જે મેસેજ આવ્યા કે આ બેન છે ને અહીંયા અમારે ત્યાં છે, ત્યારે એ બેનને મેં ફોટા દ્વારા ઓળખી કાઢ્યા અને એમના ભાઈને બોલાવીને પણ માહિતી આપી. એટલે અમે પછી સુફિયાનભાઈનો કોન્ટેક્ટ કર્યો, અહીંના સરપંચશ્રી, અને એમના દ્વારા બધી જ માહિતી અમે લઈ લીધી અને અમે આજે લેવા આવ્યા છે. ત્યારે હું આ એક તો સુફિયાનભાઈ અને એમના ગામનો ખૂબ આભાર માનું છું, જે સંપૂર્ણ મુસ્લિમ વસ્તી ધરાવતું ગામ છે અને રમઝાન જેવા પવિત્ર માસની અંદર એવો બહુ માણસાઈભર્યું કામ કરી રહ્યા છે. કારણ કે 2013થી આ બેનને એ લોકો આશરો આપી અને આશરો આપ્યા તો ખરો જ, પણ એ પછી સારવાર પણ કરાવી અને સારવાર કરીને સ્વસ્થ થયા અને સ્વસ્થ થયા પછી એ બેનને ઘર યાદ આવ્યું, આ ગામનું નામ યાદ આવ્યું અને એ ગામના નામ પરથી પેલા બેને, આલિયાબેને ગૂગલ પર સર્ચ મારીને અમારી શોધ કરી અને મારો કોન્ટેક્ટ કર્યો. તો એ ખૂબ ખૂબ માનવતાભર્યું આ ગામનું કામ છે. સુફિયાનભાઈનું પણ એ જ હું કહું છું કે ખૂબ આ રમઝાન મહિનાની અંદર તમે સારું કામ કર્યું છે, સમાજને એક પ્રેરણારૂપ આ દાખલો છે. અને એ દાખલા પરથી આપણે ઘણીવાર કોમ કોમ લડાઈ મરીએ છીએ, ત્યારે આ એક માનવતાભર્યું છે કે કોઈ સ્વાર્થ ખાતર આપણે લડાઈ મારે એ લડવું નહીં. માનવતા હજુ પણ મરી પરવારી નથી, એનો દાખલો આ ગામના લોકોએ અને સુફિયાનભાઈએ પૂરો પાડ્યો છે.
બેન, શું નામ છે આપનું?
કલ્પના.
કલ્પનાબેન.
હા.
આજે અહીંયા કેટલા વર્ષોથી અહીંયા હતા તમે?
જ્યાદા વરસ થઈ ગયું.
કેટલા?
જ્યાદા વરસ થઈ ગયા.
ઘણા વર્ષોથી.
हाँ।
આજે કેવું થાય છે તમને આ બધા મળવા આવ્યા હતા?
अच्छा लगता है।
અચ્છા લગતા હે.
हाँ।
હવે ઘરે જવાના?
हाँ, ઘરે જવાનું.
કયું ગામ છે?
નવેરા.
નવેરા.
હા.
આપનું નામ?
મારું નામ સુફિયાન દેગીયા.
શું ઘટના બની હતી આપના ગામમાં?
મારા ગામમાં આજથી 13 વર્ષ પહેલા એક બેન અસ્થિર મગજના હતા, એ ચાલતા ચાલતા આવી ગયેલ. ત્યારબાદ કફલેડા ગામ ખાતે 2021 સુધી રહીને પછી અમદાવાદ ખાતે આશ્રમ ને ત્યાંથી પછી યુપીના શામલીમાં એમણે ટ્રીટમેન્ટ કરાવી. એમણે સારા થવા પછી મારા પર ત્યાંથી ફોન આવે છે અશોકભાઈ શર્માનો કે સુફિયાનભાઈ, તમારા ગામથી આ બેનને લઈ ગયા હતા, તમે પાછા એમને તમારા ગામ પરત લઈ જાઓ. તો અમણે દસેક દિવસથી આપણે કફલેડા ગામ ખાતે લઈ આવેલા. લાવીને અમે 6 દિવસથી ગ્રામ પંચાયતમાં જ કામ કરતા હતા. પંચાયતમાં કે કોઈ વાલી વારસદાર ન મળે તો એ પંચાયતમાં તમે કામ કરા કરો. તો ગઈકાલે સોશિયલ મીડિયાના એનાથી એમના ગામના જે નયારા ગામ કરીને છે વલસાડ પાસે, એમના સરપંચ સાથે કોન્ટેક્ટ કરી તેમણે કીધું કે અમે અમારા ગામના છે, અમને કીધું કે અમે લોકો આવતીકાલે લેવા આવશું. તો આજે લોકો લેવા આવ્યા છે. તો અમને બી ઘણી ખુશીની વાત છે કે એમણે મળી ગયા છે. જે તે ટાઈમે ખોવાના ટાઈમે એમની દીકરી આવી છે, તો એમની દીકરી 4થી 5 વર્ષની હતી. આજે એમની દીકરી પણ લગ્ન બી કરી લીધા છે. એ બી બહુ ખુશીની વાત છે કે આટલા વર્ષો પછી એમની બે દીકરી અને માતાનું મિલન થાય છે. એમના ભાઈને લોકો લેવા આવ્યા છે, તો બહુ સારું કહેવાય.
12 વર્ષ વનવાસ પછી.
ને 12 વર્ષ પછી અસ્થિર મગજ હોવા પછી સારા કરીને ઘરે જવું એ બહુ સારી વસ્તુ કહેવાય કે એમના પરિવારને પણ બોજો નહીં પડે ને અને બાકીનું જીવન એ સારું ગુજારે એવી એમને આપતા શુભકામના પાઠવું છું.
શું કહેવા માંગો છો અત્યારે 13 વર્ષમાં?
હા, બહુ સારું વસ્તુ કહેવાય કે એ બેનને ઓળખી લીધા બધાને, એમના પરિવારને. આજે એમના ઘરનું સુખદ મિલન થયેલ છે, બરાબર. અને એ વસ્તુ છે કે ભાઈ ગુમ એ બેન હતા, બરાબર. જે તે વખતે તે ખાલી પોલીસને એક ઇન્ફોર્મ કરી દેવાનું હતું જે તે વખતે, બરાબર. પણ સુખદ મિલન થયું, બરાબર. અમારા સુફિયાનભાઈએ બી સારી એવી મહેનત કરી અને છે એ પણ એમનું કાર્ય એવા કરે જ છે રિયાએ, દર વખતે નવા નવા સારા સારા કાર્યો કરે છે. ખૂબ આનંદ થયો. બેન, ખુશી છે ને તમને પરિવારને મળીને? ખુશી છે ને?
અમે લોકો નવેરા ગામે પહોંચી ગયા છે અને એમના કલ્પનાબેનનું ઘરે એમના પિયર પહોંચાડી દીધા છે, જેમનું સ્વાગત માટે પૂરા ગામના ઘણા લોકો અહીંયા, બહેનો, ભાઈઓ હાજર રહ્યા છે અને સુખદ મિલનના દ્રશ્યો હું આપને વિડીયો દ્વારા મોકલી રહ્યો છું, જે સાભાર સ્વીકાર. અને ફરી એકવાર સુફિયાનભાઈ, તમારા કપલેથા ગામ તેમજ ત્યાંના જે મિત્રો છે એમનો અમે અમારા ગામ વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. તમને પણ પત્રકાર મિત્રોને હું આ વિડીયો સેન્ડ કરી રહ્યો છું. તમારા બધાનો સહકાર બદલ આભાર.